GHCL company સામે ઉગ્ર વિરોધ નોંધાઈ રહ્યો છે. આજે કાળા વાવટા, પ્લે કાર્ડ અને બેનર સાથે રેલીનું આયોજન. માંડવી મામલતદાર કચેરી સુધી અસરગ્રસ્ત ગામના લોકો રેલી કરશે. 20 ગામના લોકો રેલી કરી અને આવેદન આપી વિરોધ નોંધાવશે. સ્થાનિકો છેલ્લા 3.5 વર્ષથી GHCL સામે વિરોધ કરી રહ્યા છે. GHCL company આવવાથી રોજગારી પર અસર પહોંચશે, જીવસૃષ્ટિ પર અસર થશે અને સાથે જ કચ્છનું જે કુદરતી સૌંદર્ય છે તેના પર પણ અસર થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. માંડવીમાં ચાલતા ધ્યાન કેન્દ્ર પર પણ ખતરો તોડાઈ રહ્યો છે. કુદરતના ખોળે શાંતિનો અહેસાસ કરાવતા માંડવીના બાડા ગામ નજીક ગુજરાત હેવી કેમિકલ લિમિટેડ એટલે કે GHCLનો એક પ્લાન્ટ સ્થાપવાની તૈયારીઓ ચાલી રહી છે. 1340 એકર જમીનમાં બનનારા સોડા એશના આ પ્લાન્ટથી વિકાસ નહીં પણ વિનાશને આમંત્રણ મળશે. કુદરતે આપેલો અમૂલ્ય ખજાનો નાશ પામશે. જ્યાં હરિયાળી છે ત્યાં રણ જેવું લાગશે. માંડવીનો ચકચાટ દરિયો પોતાનો રંગ બદલશે અને તેથી જ હવે પર્યાવરણ પ્રેમી અને બાડા સહિત માંડવી તાલુકાના અનેક ગામના લોકો પોતાની પ્રકૃતિને બચાવવા માટે જંગે ચડ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજેન્દ્ર જોડાઈ ચૂક્યા છે. રાજેન્દ્ર, ઉગ્ર વિરોધ નોંધાઈ રહ્યો છે. જેમ દિવસો વીતી રહ્યા છે તેમ વિરોધના સૂર ઉઠી રહ્યા છે GHCL company સામે.
જી બંસી, વાત કરવામાં આવે તો GHCL limited જે કંપની અહીંયા બાળા પાસે આવવાની છે તેનો 20 જેટલા ગામોમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. આજે GHCL સામે કાળા વાવટા, પ્લે કાર્ડ અને બેનર સાથે એક રેલી યોજવામાં આવશે. બાળા ગામથી લાયજાથી થઈ અને માંડવી મામલતદાર કચેરી સુધી છકડાઓ સાથે, ફોર વ્હીલર સાથે અને બાઇક રેલી નીકળશે અને મોટા પ્રમાણમાં લોકો ભેગા થઈ અને એનો વિરોધ કરશે. અત્યારે વાત એટલે યાદ રાખવાની કે 3.5 વર્ષથી જે પર્યાવરણ પ્રેમી છે, જે અહીં જીવસૃષ્ટિના પણ પ્રેમી છે, એ લોકો મોટી સંખ્યામાં અહીં વિરોધ નોંધાવી રહ્યા છે. અહીં જો કંપની આવે તો જમીન, ખેતી અને જીવસૃષ્ટિ અને પર્યાવરણને મોટું નુકસાન થાય, એ સંદર્ભને લઈને બાળા ગામવાસીઓ પણ મોટી લડત ચલાવી રહ્યા છે. જી બંસી.
જી રાજેન્દ્ર, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને